સાહેબ બંદગી સાહેબ, Satguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલક પનીર ઢોસા. અહીંયા મેં 2 વાડકી ચોખા લીધા છે અને 1 વાડકી અડદની દાળ લીધી છે. એને આપણે ધોઈ લઈશું અને બોળી દઈશું. બંનેને અલગ અલગ જ ધોઈને બોળવાનું. 2 કલાક માટે મેં મૂકી દીધા છે બંનેને. તમે જોઈ શકો છો કે આપણું સરસ મજાના ચોખા તૂટે છે એટલે બોળાઈ ગયા છે. ત્યારબાદ આપણે અડદની દાળ જોઈ લેશું. અડદનો દાણો બી આસાનીથી તૂટી જાય છે એટલે પણ સરસ બોળાઈ ગયો છે. આપણે હવે એને પીસી લઈશું. તમે જોઈ શકો છો કે અડદની દાળ સરસ મજાની પીસાઈ રહી છે. ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરશું, ઠીક લાગે છે એટલે. અડદની દાળ પીસાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. અડદની દાળ પીસાઈ ગઈ છે. હવે આપણે ચોખા પીસી લઈશું. અડદની દાળને કાઢી લઈશું. તેવી જ રીતે આપણે ચોખાને પીસી લઈશું. તમે જોઈ શકો છો કે ચોખા કેવા પીસાયા કરે છે. થોડું પાણી એડ કરવું પડશે. હવે મેં પાલક લીધી છે, એને ધોઈને સમારી લીધી છે. એક કઢાઈમાં તેલ લીધું છે. ત્યારબાદ તેમાં 2 લસણની કળી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે. ત્યારબાદ એમાં મેં 2 લીલા મરચાં લીધા છે, થોડું જીરું લીધું છે. બધું સાંતળી લઈશું તેલમાં. તેલમાં થોડું લાલ થાય ત્યારબાદ આપણે એમાં સમારેલા પાલકના પાન એડ કરીશું. પાલકના પાનને આપણે સાંતળી લઈશું તેલમાં.
અહીં પાલકને આપણે તેલમાં તતડાવી લઈએ છીએ, એને બાફતા નથી, કે જેથી કરી એનો કલર ગ્રીન ને ગ્રીન જ રહે છે અને ચડી જાય, એટલે બોઇલ કરતા નથી. ડાયરેક્ટ આપણે સીધી જ કાચી લઈને તેલમાં લાલ કરીને પછી આપણે પીસવાની છે. થોડી વાર 2-5 મિનિટ સુધી આપણે એને થવા દેવાની. હવે પાલકને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડું મીઠું ઉમેરીશું. હવે આપણે એને પીસી લઈશું. તમે જોઈ શકો છો કે પાલક સરસ મજાની પીસાઈ ગઈ છે. આપણે હવે એને કાઢી લઈશું. ત્યારબાદ એક પેનમાં પાલકના ગ્રેવીને થોડી ગરમ કરી લઈશું. કઢાઈમાં મેં તેલ નાખ્યું નથી, કેમ કે પાલકને મેં ઓલરેડી તેલમાં શેકી લીધી હતી. આ ગરમ કરી લઈએ છીએ ગ્રેવીને, ને એની અંદર આપણે પનીર એડ કરી દઈશું. આમાં બીજા કોઈ મસાલા એડ કરતી નથી, કેમ કે પાલકનો કલર પછી ચેન્જ થઈ જાય, એટલે પાલકનો ગ્રીન કલર જાળવવા માટે મેં ખાલી આદુ મરચાં અને લસણ જ લીધું છે અને મીઠું. એનાથી વિશેષ બીજા કોઈ મસાલા એડ કર્યા નથી. તમે જોઈ શકો છો કે પાલક પનીરનો કલર મસ્ત ગ્રીન આવી ગયો છે. હવે અહીંયા મેં થોડું પાણી મિક્સર જારમાં લઈને એ કરી લીધું છે કે જેથી પાલકનું પાણી હોય તો બધું એડ થઈ જાય. તમે જોઈ શકો છો, પાલક પનીર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીતની થિકનેસ આવવી જોઈએ. આ થોડું મીઠું ઉમેરું છું, થોડું સંચળ ઉમેરું છું સ્વાદ માટે, કે જેના થકી પાલક પનીરનો સ્વાદ મસ્ત આવે. હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ મજાનું થઈ ગયું છે અને હવે ફેટી લઈએ.
2થી 3 મિનિટ સુધી આપણે ફેટી લેવાનું, જેના થકી ફ્લોપી થઈ ગયું છે આપણું બેટર. થોડું પાણીની જરૂર પડી છે એટલે થોડું પાણી એડ કર્યું છે. હજુ થોડું પાણી નાખવું પડશે. તમે જોઈ શકો છો કે ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. ઢોસાના ખીરામાં થોડું આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું, બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડી પાલકની ગ્રેવી મેં એડ કરી છે ઢોસાનો કલર ગ્રીન લાવવા માટે. તમે ચાહો તો ડાયરેક્ટ પણ ઢોસો પાથરી શકો છો. હવે આપણે ઢોસાના તવા પર ઢોસો પાથરી દઈશું. ત્યારબાદ મેં બટર લગાવી દીધું છે. ત્યારબાદ પાલક પનીરની ગ્રેવી આપણે પાથરી દઈશું. તમે જોઈ શકો છો કે પાલક પનીર ઢોસો આપણો તૈયાર થઈ રહ્યો છે. ઢોસો તવા પર થઈ ગયા બાદ આપણે 2-3 મિનિટ રહીને જ ગ્રેવી પાથરવાની. ત્યારબાદ આપણે બટર લઈ લઈશું. તમે ચાહો તો તેલ પણ નાખી શકો, પણ મેં અહીંયા બટર એડ કરેલું છે. આપણો ઢોસો થઈ ગયો છે. આપણે હવે એનો રોલ વાળી લઈશું અને તવા પરથી ઉતારી લઈશું. તે જ રીતે આપણે બીજો ઢોસો પણ પાથરી દઈશું. એના પર પણ આપણે બટર લગાવી દઈશું. ત્યારબાદ પાલકની ગ્રેવી એડ કરીશું પાછા.
આમાં મેં ચીઝ એડ કર્યું છે. તો તૈયાર છે આપણો ચીઝી પાલક પનીર ઢોસો. એને મેં સંભાર સાથે સર્વ કર્યો છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.